નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ અઢાર ડિસેમ્બર બે હજાર પચીસને વાર ગુરુવાર. આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે જીરુની બજાર ઊંઝામાં ફરી પાછી નીચે જોવા મળી રહી છે. તેતાલીસો પચાસ રૂપિયા સુધી જીરુના ભાવ નોંધાઈ રહ્યા છે. અમુક માર્કેટ યાર્ડમાં સુધારો તો મોટાભાગના માર્કેટ યાર્ડમાં આજે પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. આપણે જણાવી રહ્યા છે તે મુજબ બે દિવસ વધારો જોવા મળશે, બે દિવસ બજાર નીચે જોવા મળશે. એ મુજબના બજાર ભાવ નવી સિઝન સુધી ચાલ્યા કરશે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો પાટડી ચોત્રીસો એંશીથી આડત્રીસો ને એકોતેર રૂપિયા, ભચાઉ સાડત્રીસોથી સાડત્રીસો ને એકાણું રૂપિયા, પોરબંદર પાંત્રીસો પંચોતેરથી પાંત્રીસો ને પંચોતેર રૂપિયા, જેતપુર અઠ્યાવીસો પચાસથી આડત્રીસો રૂપિયા, વિસાવદર અઠ્યાવીસો પચાસથી બત્રીસો ને છન્નું રૂપિયા, રાજકોટ પાંત્રીસોથી ત્રણ હજાર નવસો ને ચાલીસ રૂપિયા, વારાહી પાંત્રીસો સિત્તેરથી આડત્રીસો ને સાઠ રૂપિયા, મોરબી બત્રીસોથી સાડત્રીસો ને ચાલીસ રૂપિયા, ડીસા સાડત્રીસો સિત્તેરથી સાડત્રીસો ને સિત્તેર રૂપિયા, હળવદ ચોત્રીસો ચાલીસથી આડત્રીસો ને એક્યાસી રૂપિયા, તળાજા ત્રણ હજાર સિત્તેરથી છત્રીસો ને છત્રીસ રૂપિયા, ખાંભા આડત્રીસો પંચ્યાસીથી આડત્રીસો ને પંચ્યાસી રૂપિયા, થરાદ ત્રણ હજાર એકસઠથી ત્રણ હજાર નવસો ને એંશી રૂપિયા, દિયોદર છત્રીસો અઠ્યાવીસથી આડત્રીસો રૂપિયા, જસદણ ત્રણ હજારથી ત્રણ હજાર નવસો ને વીસ રૂપિયા, ભાવનગર છત્રીસો નેવુંથી છત્રીસો નેવું રૂપિયા, નેનાવા બત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો ને પંચોતેર રૂપિયા, જામખંભાળિયા ચોત્રીસો પંદરથી સાડત્રીસો ને પંચોતેર રૂપિયા, ઊંઝા ચોત્રીસોથી તેતાલીસો ને પચાસ રૂપિયા, કડી પાંત્રીસો એંશીથી પાંત્રીસો ને એંશી રૂપિયા, ગોંડલ છવ્વીસોથી એકતાલીસો ને એકસઠ રૂપિયા, ધ્રોલ એકત્રીસો દસથી સાડત્રીસો ને પંદર રૂપિયા, બોટાદ એકત્રીસો નેવુંથી ત્રણ હજાર નવસો ને પંદર રૂપિયા, સમી સાડત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, પાઠાવાડા છત્રીસો પંચાણુંથી છત્રીસો ને પંચાણું રૂપિયા, બાબરા એકત્રીસો સાઠથી ત્રણ હજાર નવસો ને દસ રૂપિયા, વાંકાનેર તેત્રીસોથી આડત્રીસો ને સાડત્રીસ રૂપિયા, અંજાર સાડત્રીસો વીસથી સાડત્રીસો ને વીસ રૂપિયા, કાલાવડ સાડત્રીસો પંચ્યાસીથી આડત્રીસો ને વીસ રૂપિયા, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા, જામજોધપુર પાંત્રીસોથી આડત્રીસો રૂપિયા, માંડલ ચોત્રીસો એકાવનથી આડત્રીસો રૂપિયા, સાવરકુંડલા પાંત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો ને ત્રીસ રૂપિયા, જૂનાગઢ પાંત્રીસોથી આડત્રીસો ને પચાસ રૂપિયા, ધ્રાંગધ્રા ચોત્રીસોથી સાડત્રીસો ને બ્યાસી રૂપિયા, પાટણ ચોત્રીસોથી ચોત્રીસો રૂપિયા, ધાનેરા તેત્રીસો પચાસથી સાડત્રીસો ને વીસ રૂપિયા, અમરેલી સત્તરસોથી આડત્રીસો ને એંશી રૂપિયા, હારીજ પાંત્રીસો એંશીથી ત્રણ હજાર નવસો ને સિત્તેર રૂપિયા અને વિરમગામ ચોત્રીસો એકાવનથી ચોત્રીસો ને એકાવન રૂપિયા.